સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને બિલ્ડર વસંત ગજેરા સામે વધુ એક પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. શહેરના પાલ વિસ્તારમાં આવેલી કરોડો રૂપિયાની સોનાની લગડી જેવી જમીન પચાવી પાડવા માટે સુરતના જાણીતા અને અનેકવાર વિવાદમાં આવી ચૂકેલા બિલ્ડર વસંત ગજેરા સહિત કુલ પાંચ લોકોએ કારસો રચ્યો હતો. જમીન પચાવી પાડી વસંત ગજેરા સહિત તમામ લોકોએ ભેગા મળીને રૂપિયા નેવું કરોડમાં જમીન વેચવા પણ કાઢી હતી. જોકે જમીનના મૂળ માલિક આખરે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી જતા તેને ન્યાય મળ્યો હતો. સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરાયા બાદ ગતરોજ પાલ પોલીસ મથકમાં વસંત ગજેરા અને તેના ભાઈ સહિત કુલ પાંચ લોકો સામે એટ્રોસિટી સાથે જમીન પચાવી પાડવાનો ગુનો દાખલ થયો છે. આખરે પાંચ વર્ષ બાદ સુપ્રીમ કોર્ટ દ્વારા પરિવારને આ મામલે ન્યાય મળ્યો હોય તે પ્રકારનો નિર્ણય કર્યો છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ગતરોજ લક્ષ્મીબેનના પરિવાર દ્વારા પાલ પોલીસ મથકમાં તમામ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પરિવારની ફરિયાદના આધારે પોલીસે એટ્રોસિટી સાથે જમીન પડાવી પાડવાનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ મામલે હવે એસસી એસટી સેલ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કેસમાં વસંત ગજેરા તથા અન્ય આરોપીઓએ ભેગા મળીને લક્ષ્મીબેનની ગેરહાજરીમાં તમામ દસ્તાવેજો પોતાના નામે કરી લીધા હતા. એટલું જ નહીં, પરંતુ સોનાની લગડી સમાન આ જમીનને તાત્કાલિક ધોરણે વેચવા પણ કાઢી હતી, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પોલીસ કેસ થાય તો ત્યાં સુધી જમીનનો ખેલ પતી ગયો હોય. પરંતુ આ જમીન વેચાય તે પહેલાં જ આખરે સુપ્રીમ કોર્ટમાંથી તમામ સામે ગુનો દાખલ કરવાનો આદેશ આવી જતા તેઓનો આ મનસૂબો નિષ્ફળ નીવડ્યો હતો. ઉલ્લેખનીય છે કે ડાયમંડ કારોબારી, બિલ્ડર અને ઉદ્યોગપતિ વસંત ગજેરા અગાઉ પણ અનેક જમીન પચાવવાના વિવાદમાં સપડાઈ ચૂક્યા છે. પીપલોદમાં પણ અગાઉ સોનાની લગડીની જમીન પચાવી પાડી હતી અને તેમાં પણ કોર્ટ દ્વારા આદેશ કરાયા બાદ ઉમરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો, જેમાં જે તે સમયે વસંત ગજેરાની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હવે ફરી ગુનો નોંધાયા બાદ પોલીસ ક્યારે ધરપકડ કરે તે મહત્વનું છે.
અત્રેના surat શહેરના પાલ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો સડસઠ, ચારસો એકોતેર, ચારસો વીસ અને અનુસૂચિત જાતિ અત્યાચાર અધિનિયમ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં ફરિયાદી લક્ષ્મીબેન જગજીવનદાસ, જે બ્યાસી વર્ષના એક વૃદ્ધા છે, અને જેમાં આરોપી તરીકે આદિત્ય હીરાલાલ હડકિયા, હીરાલાલ નરસિંહભાઈ હડકિયા, વસંત હરિભાઈ ગજેરા, બકુલ હરિભાઈ ગજેરા અને ધર્મેશ સવજીભાઈ હાપાણી છે. આ કેસની વિગતો જોઈએ તો આ કામના ફરિયાદીની આરોપીઓ દ્વારા વડીલોપાર્જિત જે જમીન હતી એ જમીન પચાવી પાડવા માટે બધા આરોપીઓ મેળાપીપણું કરી અને અસલ બાનાખત સાટાખતના પાના બદલી નાખવામાં આવ્યા અને તેમાં બોગસ સહીઓ કરી અને સબ રજિસ્ટ્રાર કચેરીએ ફરિયાદીની હાજરી વિના દસ્તાવેજ કરાવી લઈ અને ગુનો આચરેલ છે, જેમાં હાલ તપાસ ચાલુ છે.